હે આવ્યા રાજો ને દરબાર, આવ્યા રાજો ને દરબાર, હરખે એ ઉમંગે ગોરદેવ આવ્યા રે. ઓલા દરવાજે કોણ હે?
દેખાતા નથી?
આવું શું પલાળા જેવું ઊભું હારું આવડું મોટું
જો તો જો હે
આવું શું છે ને આવા હોય આવા પહેરાય યાર.
લુગડા હે તે કેવા હોય ઈ તો પણ તમે કોણ છો?
જો હું ગોર દાદા હું.
કે દાદા?
તમારા બધાય ના,
તમારા ઘરના દાદા, અમારા નહીં.
એટલે તમારા પેલા ને મારા ઘરનો પછી હોય.
બોલો, શું કામ આયા તમે?
સોટી મંત્ર કોઈ મંત્ર ગામમાં એવું ખાલી એકને બોલાવ ના હોય, એકને બોલાવ.
હવે જેટલાય તે હવે ઘણાય હે. હે તો હમણાં બોલો વળી. બોલો, તમે અત્યારે શું કામ આયા હતા?
હું તમારા મહારાજાને મળવા આવ્યો.
પણ મહારાજા તો હુઈ ગયા હે.
તો જાગશે નહીં અત્યારે?
અત્યારે તો ભર ઊંઘમાં હુતા હે.
એટલે પેલી નીંદર હે છેલ્લી હે?
હવે પેલી નહીં, છેલ્લી નહીં, વચલી.
એવું તો તો જાગે જ નહીં.
હોય ના જાગે.
ખાલી એક કામ કરજો, જઈને તમારે એટલું કહેવાનું ગોર દાદા આયા એટલે તરત જાગી જાય.
હા, પણ એમાં હારેલું ગાવું પડે યાર.
હા તો ગઈ નાખો ને, આમાં પૂછવાનું થોડું આવે છે.
હે ગઈ નાખું?
હવ આશું એક એક ગાજો. હોય
હે અંગૂઠો મરડી, હે અંગૂઠો મરડી ને બાપુને જગાડિયા. હે બાપુ તમે સીને આવે ઓ, એ સીને આવે ઓ, ટોય ટોય બાપુ, બાપુ બાપુ,
બોલો પ્રધાનજી.
એ બાપુ, એ બાપુ, એ બાપુ,
જો
એ શોટ આયો.
વીજળીનો તારે
ના ના ના, આ શું કેવાય આને?
આ મેન લાઈન નો ધીમા તાન કડક પડ્યો લાગે મારો બેટો.
હા,
મેં કીધું આજે આખે આખો કરો ભોંય આયો, મને એવું લાગ્યું બહુ અવાજ ના આવ્યો.
બહુ આયો ઘણો.
હે ને?
હા,
શું કીધું શું મહારાજાએ?
મહારાજાએ કઈ નથી કીધું, પણ મેં જગાડ્યા ને તો
ઓય તમે વાંચીતાના જઈને આમ આમ કરો શું થાય?
પણ હવે ઈ તો તપેલા.
પણ પ્રેમથી જગાડવા પડે, ધક્કા ના દેવાના, એ મહારાજા છે.
હારું હારું, હું પ્રેમથી જગાડું.
હા હા, એવી જ કરો.
અરે મહારાજા ઘણી ખમા.
કહો પ્રધાનજી.
કો ગોર દાદા મળવા માંગે છે તમને.
અરે પ્રધાનજી, હે કોઈ રાજના ગોરદેવ હોય તો તેમને ખુશીથી અંદર લઈ આવો, અને જો તો રખડતા બખડતા ગોરદેવ હોય તો તપતી શીખ આપી તેમને વિદાય કરો.
એ મહારાજા, એ દાદા આવો તો
આય નાય
તમે કેવા હો? રખડતા ફકડતા કે પછી હાચા ગોર દાદા?
હા, ઈમ બરોબર ને, હું ગોર દાદા જ છું.
હાચા?
હા, તને કેવું લાગે?
મને તો એવું કઈ કહેવાય નહીં, તો બસ સ્ટેન્ડ લુગડા બદલીને આવે.
ના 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 ના, ઈ કપડા મળે જ નહીં ગોર દાદા.
મળે કઈ નહીં.
અમારે ઠેઠ કલકત્તા લેવા જવું પડે, અહીંથી મળે તો પૈસા.
હે ના મળે. હાલો હાલો અંદર હાલો.
જવું ને?
ના જાઓ.
મને એવો વાંધો નહીં આવે ને?
ના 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 મહારાજા, આ ગોર દાદા, ગોર દાદા, આ મારા મહારાજા.
એ જ છે.
હા, આ જ પોતે.
હે ગોરદેવ, હાજ રાજા પઢિયાર તમને નમન કરે છે.
જય કલ્યાણ, જય કલ્યાણ.
હે કહો પંડિત, અત્યારે ક્યાંથી આવો છો અને શું કાર્ય લઈને આવી રહ્યા છો?
અરે મહારાજા, પોકરણ ગઢથી આવું છું. ત્યાંના રાજા અજમલ રાજા, તેમની કુંવરી સગુણાનું શ્રીફળ લઈને આવી રહ્યો છું મહારાજ.
હે પંડિત, જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થઈ જા.
અરે મહારાજ, આટલો બધો ક્રોધ શા માટે કરો છો? કાતક દીકરી દીધે વેર વરે ને કાતક દીકરી લીધે વેર વરે મહારાજ.
હરે પ્રધાનજી.
જી મહારાજા.
રાજમહેલમાંથી માતાને બોલાવો.
હમણાં જ બોલાવો. હે આજે પરત હે બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો રાજને દરબાર, આવજો રાજાને દરબાર. પરદાન હે બોલાવે રાજમાતા આવજો રે.